હે મા, તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે.
બટેકા જોવા જવું પડશે. ભોનો એ આજ તો આવ્યો નહીં, એકલો પડ્યો એવું કરું? આજ તો જવું જ પડશે. જો શેતમ કેવડા બટેકા, આ તો ભાઈ બટેકાનો બહુ હતો.
એટલે આ મહેમાન તમને કોઈ દાડ ઓળખ્યા નહીં
એટલે તમને તો હું ઓળખું યાર.
ચમ?
તાર નામ ગલભાઈ નહીં?
અરે યાર ગલભાઈ નહીં, સનભાઈ પેલા ડોક્ટર હતા પેલા.
તાન તાન તમે તો ઓળખાતા નહીં યાર.
યાર તમે તો જીન્સ ને એવું ટી શર્ટ ને એવું પહેરો એટલે ભાઈ એને ઓળખો.
આ તો તાન નવી ક્વોલિટી આવી ડોહાવાની.
હા,
તાન હું
અરે યાર ભણો છો આજે તમારા ભોણા મોમા ભણા નહીં?
ભોનો આજ તો બહાર ગયો યાર.
હા, હું એ શેતર સાઈડ જાઉં.
તાન તાન આ હું તો ધોતિયા સ્કીમ જ આવી નહીં દુકાનમાં, તો આવી આવી સ્કીમ આવી.
હા હા, આ તો હા આ તો જોર લાગે યાર પેન્ટ ને ટી શર્ટ.
તમે તો કોણ આવવાનું હોય તમારે?
મારા હોય કન શેતર નહીં આપડે બેન.
તાન મારે ઈ જ જવાનું હતું. તાન હેડો આપણે બે હંગાત. તાન તો તો આ તો ભોનો એ બહાર ગયો હું યાર.
તાન યાર બટેકા જોતા યાર કોઈ ભૂંડે યાર. તાન
ઘણા દાડા છે મળે નહીં.
તાન તમે તો યાર દેખાતા જ નહીં ભાઈ, આપડે મોડી મળ્યા તા ખાસી તા.
હું હમણાં આ દિવાળી પર હું બહાર જતો ટેટા લેવા.
હા, હું એ યાર દિવાળી તો હોય છો કરીએ, હું એ હું એ બહાર ગયો તો.
તાન તમ અમે મા મામા નહીં જતા દિવાળી કરવા.
હા, હું એ તાર મારા મોમા નીકળ જ ગયો તો. હા, પણ તમારે તો યાર ભોણો હોય કે નહીં કઈ ભોણો તો ગયો તારે.
ભોનો એ મુન્ના આવી ગયો બહાર.
હા, અયા બટેકા તો મસ્ત ઉગ્યા હાલ.
તાન આ તો મસ્ત થઈ પાછો સોમલો બાબડો. હું હમણાં ઘણા દાડી વાય નતો એટલે કોઈ કર્યું હોય તો જોવા આ તો આવ્યો સ્પેશિયલ.
એ વાત સાચી.
બટેકા મસ્ત લીલા સમજે હા ભાઈ, એક નંબર બટેકા.
અરે આ તારી આવું તો કોઈ કઈ બિયારણ લાયા તા તમે તો?
અમે સીએફસી બિયારણ લાયા તા.
ઓહો, અમે ઠેઠ પેલા રહ્યા ને પેલા લીલા સમ દેખોય એ રે અમારા બટેકા.
હા, તમારે યાર આ અમારા કોણ પહેરવા આવી તું?
તો અમારા પેલા કોતભાઈ ને કોતભાઈ ઈવાનું પ્લાન્ટર આવ્યું તું, તમને યાદ નહીં?
ઓહ
તમે પૈસા લે.
ના, પણ હું બહાર ગયો તો આ તો મારે ઘરવાળો હોય યાર પહેરાય.
અલે યાર કોતભાઈ ટ્રેક્ટર હતું.
આ તો ઘણા દાડે કે જોવા જ્યાં સોમભાઈ હોય કોઈ નવું તો નહીં કરી બાબુડા બે હોય
ઓલી આ તારી ઓવર શું ભાઈ હોય નવું જૂનું તો કર્યું.
તો રોધરો બોધરો મીકી દીધો હોય.
ઓલી આ જુઓ જુઓ આ બટેકાની પાલી નહીં જુઓ હરખી આ જોજો.
આ સોમભાઈ હોય જ કરેલું લાગે.
ઓવા વાત સાચી, આપણે હંતાઈ રહીએ શોભભાઈ ને બાબુરા બેવાન આવે ને આવશી સો ટકા ચમ કે
આવશી જોવું હંતાઈ રહીએ, જોવું કે શું કરી આઈ.
મારા તો મારા બટેકામાં તો કરંટ મિલ દીધી મુએ તો.
બરા મારે મીકવાનો હતો પણ હું હતું ને યાર વાયકન હું
હા, અરે આપણે તો પાછા હંતાઈએ વાત પાછા.
ના વાયકન આ વાયકન હોય મસ્ત જગ્યા પેલી કન.
હા, પણ એટલા યાર પેલા હોમઠા બોમઠા પડ્યા આવી તો.
વાત સાચી. આપણે તો હેલો તો
હા હેડો આપણે એટલો હંતાઈ જઈએ. હા
તમે વાયકન આ તો વેસ જ પારવું
સાચી વાત, પારવા જ છે ગમે તે હોય.
હું. પણ જો બટાકા કરશું તો આવતા વેસ જ બે ઘસી દઉં.
તાન આ તું ભોણો બેજે.
ઓય બે જો બે જો ને કે આ ભેગા જ લાગી મન તો.
ઓવ
ભૂલે આગળ બે અવાજ ના કરો.
નહીં વાત કરું.
શું ભાઈ, હેડો બટાકા જોતા આઈએ આપડે.
ઘણા બટાકા.
એનું ખેતર આપણું જ છે મોમાન બાજુ.
ના ના, આપણું નહીં, મોમાનું હમણાં મારી
અરે શોભાઈ, તો એવું કીધું, એવું કહેવાનું આપણે કોનમાં વાત નથી કીધી તા મનમી.
આપણું બસ હેડો.
હા તો કા હ ભાડી જાય તો એવું કહેવાનું.
કોઈ ભારી ના જાય ને મારશે. ભૂંડિયન જેવા ખોતરવા પડશે પાછા. ભૂંડિયન જેવા ખોતરી નાખીએ, કોઈ ખબર ના પડે. ભૂંડિયન જેવા ખોતરી નાખીએ તો મોમાને ખબર ના પડે.
હવ અને નાખીએ ને દવા તે બળી જઈ હોય તો.
શું કહેતો SHANBHA? આઈ જાય બે જણ.
આઈ તો જ્યારે ચમ
ઊભા ઊભા રહો, અત્યારે લઈ જવું. ઈયોન હું કરી જોઈએ આપણે.
ના ના, હું તો હેડું યાર.
ના યાર, હમણાં બાપ છો તમે હમણાં
હા હા, પ્લાન તો મસ્તી બનાય. હમણાં બાફત હોય ડખા પડી એવા.
દાખા નહીં કરવાના, દાખા નહીં કરવાના.
હારું, હા
ઉભા રહો યાર પાંચ મિનિટ.
હા હા, ઉભા રહી પછી એ.
હું કરી જોવા દે મને.
હા, ખોતરતા તો ડખા પડી જવાના.
હું ઊંચા કરી પાછા દઉં હું
હારું, આપણી જમીન નહીં રે ના રાજ કરી જોઈ.
તાને અભા કે બાળી નાખું બાટે. હું વાપરી ગયો.
હા, હવે જોવો જોવો, આપણે જોઈ રહીએ.
હું કરે
એ તાન હે હા, બધાય જ લેવાનો હી ને કંકુના કરીને આયા હી.
ખેતર આપણે બધા જ લેવાનું હોય તું તાર. શું કીધું? ઓહો, કંકુના ને ભૂલાના બધા એક જ થાય છે ભાઈ.
આ મોમાની જિંદગી રમર ભમર આપડે તો કડ નોખીએ પેડવા હતા તે બટાકા.
તાન હા, આ જવા કા જો ભાઈ, પણ કોક ક્યાં ને તો ક્યાં આપણું જ છે તળ. અને ચોક લે મોમાં યુવાનું ના હોય આ બે આ આજુબાજુ
એ તો આપણું જ નહીં, કોક આવે તો બે બે ઈવાનો હી યાર, તું મને ખબર હ.
ખબર.
આપડે પહેરવાના હતા આયા
ઓવા પણ બતાવું ચીવું પડશે.
બતાવો હાડી મારા ઉગ્યા હી ઓમાં મોટા મોટા હેડ.
અરે જોજો,
આડીનો લીલો ઝાડો તો માથે ચેવું ઉગે
હે લીલવાની નો લીલવો ચાર લીલવાની નો એવું ગીત આવ્યો છે ભાઈ.
એવું હપા હું ના શું હું તમને તો ખબર.
ઓહો, હસતા નહીં પા તમે. આ તો ઓહો કે આ તો ગોડા થઈ જાય તે ગા ગા કરતા એવું ના કેતા.
આ ખોતર ઉપર છે ને આઈડી પર
ખોતરી એવું લાગે હે.
ઓહો ઓહો, પેલા ગીતો કોઈ લીલવારીનું એવું.
જે
જો આજ હું લઈ લઉં.
મારે લે ઉભા જ હું છું.
અલ્યા
અલ્યા મને જોવા દે, કોતરતા તો નહીં. હા કોતરી ચિંતા મને ધોકો લ્યા દેજો.
અલ્યા,
ઉભા રહો, ઉભા રહેજો.
લઈ લે, તમે લઈ લો.
બે ગાડી
તમારે હંગાત કોણ આવ્યું હ?
શી ખબર, પેલવાન તો નહીં આવ્યો ને?
બોનું નહીં, બોનું નહીં યાર, એવું પાડા જેવો છે હોય તો જે પાહુ ન કહીએ માર શેરચી નહીં લોબા થઈ જો હમણાં.
પેલવાન આવ્યો લાગે. ઓહો, હા ખોકા એ તો હજુ શેઠી પાછળ.
હેડો ને
મેલે છો ભાઈ, પેલો હમણાં કાટકર છે તો જવું પાછું.
તમે.
જોયા કરે લોકો એવો એનો વટ છે. હે ગલીએ ગલીઓમાં જનું રાજ છે.
એ આ તારી ઉભો ઉભો ભૂઈ પડે હો, એ નાખ્યું ભૂઈ પડે.
દોડો. અલ્યા તું ભાઈ ભૂઈ બાબુભાઈ ભૂઈ પડે.
હું આવાજ જાઉં. અલ્યા પેલો જાય.
પૂરું પેલી વખત મગફળીઓ ચોરી કરવા આ ફરાતે બટેકા ઉ કરવા આયા તા.
આલો બે આલો.
આજુ બોલો, સોમભાઈ બે કરવા આયા તા.
જોવા બટાકા
હું જોવા
તમારા હું
કરવા આયા તા, હું જોઈ ગયો.
હું ગોતાડવા આવી છું.
હું તમે સોમભાઈ બે બે હાલો,
આ શેતર અમારું હે બાજુ
ઓય
મારું બે હાલો, બે હાલો, બે હાલો.
નું. આ બે ટોગા બોગા ભાગી ગયા.
ભાઈ સોમભાઈ વાજી ચડી.
અલે આ તારી મોએ ભૂઈ માર્યો.
કાપી નાખો આ તો.
આ આજે તે હાથ ભાજી ગયું. આ આ બીજો ખર્ચો આવી ગયો હાથ ભાજ્યાનો. આ મારે તો ભૂયા ના થવું, એ આ ભૂલે થવાતી ગયા.
અલે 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 પેલા જતા રહ્યા હેલો.
હું યાર હાથ ભાગી ગાલે મારું જોજો.
અલે મને થાક લાગ્યો યાર.
ઊભું કરો મને પેલા, ઊભું કરો યાર.
આ લ્યો.
હા, આ દુખાય યાર, દુખાય.
અલે યાર ઉભા થઈ ગયો, આપણે દવાખાને લઈ જાવ.
આ આ એ હાથ ના જાત્યો દુખાય યાર ભાઈ, તો ચોટ્યા જુદા કરી નાખું.
મને પગ મચકાઈ ગયો થોડો.
તે તમારો વિશ્વાસ ના રાખું છું ભૈયા.
ચમ યાર શું થયું?
મેલી ના ગયા છે પડી ટોગોની ટોગોની
એ તો પડી બે તું બટાકા નહીં આવી ચાર કટ તો કાલ કાઢ લે.
આવી પણ બે પડી તે હમણાં મહિનો તો પડી રહ્યું પડશે એવું થયું લાગે.
એ તો બે હજાર હાલ દે, હું કા ચિંતા કરો હો તમે?
બે હજાર માં હાજુ થઈ ગયા.
સો બટાકા ભાવ કેટલો આવે, હું તમે વાત કરો હો?
હજુ તો ઉગ્યા નહીં, હું બટાકાનો ભાવ આવે.
હું ગયા નહીં, ચાર કટો વેચીએ તો આમ દસ હજાર રૂપિયા આવી જાય, તમે શું વાત કરો છો?
ખાતર કાલ જ નાખ્યું હોય હોય લાગે.
કાલે નાખ્યું.
તો ધક્કુ મારીને ભાઈ નાખ્યા બોલશો નહીં.
હા હા,
અને હું તો શું કીધું કે કાપી નાખી પાછા ના આવી તો સારું હ.
કાપી જ નાખવાના ને દાજુ લઈને મેલવાનું, બહુ પાવર કરી તો પાના બોલાવે તો પાહો ના વળી જાવ.
ઓહો ઓહો, મેલી નાખ્યા તામ પાહો બોલાવાનું કયો યાર. તો ઉભા રહેવા તો ખબર પડવો જ ઉપર પડી તે મહિના સુધી તો યાદ કરવું પડશે એવું એ થાય યાર.
એ તો એવું હોય તાન પડે ખરા, પડે ખરા બે. એટલે બટાકા લેવા આયા તા તો પડે ખરા યાર. હું તમે
વાત સાચી સોમભાઈ યાર, તમે તો યાર મેલી મેલી રૂમાન બુમા બધા વખત હું જ માર ખાઉં છું સોમભાઈ પર.
બે તો પડી લે, હું નહીં ખાતો.
હું બે
જય માતાજી મિત્રો, અમારી ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ તો અચૂક કરો. જય માતાજી મિત્રો.